ગુજરાતમાં એક સમયે વાઘ હતા અને વાઘની વસ્તી પણ પૂરતી હતી પરંતુ કાળક્રમે વાઘનું અસ્તિત્વ ગુજરાતમાંથી મટી ગયું હતું પરંતુ છે છેલ્લા આઠ મહિના પહેલાં પંચમહાલ અને દાહોદના જે રતનમહાલ જંગલ છે એમાં એક વાઘ આવી અને સ્થિર થયો છે અને હવે એ ત્યાં સેટલ થયો હોય એવા લક્ષણો અત્યારે જોવા મળી રહ્યા છે એના પછી ભારતની નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે એમણે એક અભ્યાસ સમિતિ મોકલી હતી અને અભ્યાસ સમિતિ પ્રાથમિક અહેવાલ તૈયાર કર્યો છે અને એ અહેવાલ મુજબ અત્યારે ગુજરાતની અંદર એક વાઘની વસ્તી બતાવેલી છે એ ઉપરાંત અહીંયા વાઘની ઈકોસિસ્ટમ બની શકે એમ છે અને એના માટેના એ સિસ્ટમને મજબૂત કરવા માટે આ ઇકોસિસ્ટમને મજબૂત કરવા માટે થઈ અને અનેક પગલાંઓ આ પ્રાથમિક અહેવાલમાં સૂચવવામાં આવેલા છે આ અંગે ઓફિશિયલી કોઈ પત્ર એનટીસીએ મારફત વન વિભાગને મળ્યો નથી પરંતુ આ અહેવાલ મળેલો છે અને એ પ્રમાણે ગુજરાત સરકારના વન વિભાગ જે છે એણે અગાઉથી જ કેટલાક પગલાંઓ લઈને અહીંયા જે ઇકોસિસ્ટમ ડેવલપ થાય એ માટે પ્રયત્ન કરી રહી છે અને આગામી દિવસોમાં પણ અમારી જે વર્તમાન ગુજરાત સરકાર છે ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની એ વન વિસ્તાર અને વન્ય સૃષ્ટિને જાળવી રાખવા માટે મક્કમ છે અને મેં આગામી દિવસોમાં આ ઇકોસિસ્ટમ ઊભી થાય એ માટેના જરૂરી જે કોઈ પગલાં હશે એ અમે લેશું અને અહીંયા આપણે જે ચાર બિગ કેટ છે એમાંની આજે આપણને ગૌરવ છે કે ત્રણ બિગ કેટ આજે ગુજરાતમાં આવી ગયેલી છે એક સિંહ જે આપણા દેશનું અને એશિયા ખંડનું ગૌરવ છે બીજા આપણે અહીંયા લ્યોપાળ દીપડા છે અને ત્રીજું વાઘ પણ આવી ગયો છે એટલે આ આ જે બિગ કેટની ઇકોસિસ્ટમ ડેવલોપ થાય એ માટે અમે બધા જ પ્રયત્ન કરતા રહીશું અને આપણી વન સમૃદ્ધિ છે એને જાળવી રાખીશું